તો અમે આવી ગયા હતા ફટાફટ પંચર કરવા સવારના આઠ વાગે. મારે પંચર પડ્યું હતું તે હવા રહેતી નથી, તે ફટાફટ અમે છોટું બે આવી ગયા હતા. આ જેસીબી અને ગોમમાં છીએ અમે, એટલે છોટું બે આવી ગયા હતા પંચર કરવા. તો આ અમારું ગોમ. તો હવા રહેતી નથી? હા, નથી રહેતી, એટલે ફટાફટ આવી ગયા ને. પંચર કરાવવા હોય તો આવી જઈએ. આ કરણ. કોટો વાયર પી ગયો, કોટો વાયર જ પી ગયો તો પેલા પછી ચોય હવારે. આ પંચર વાયર પી ગયો તો મોકળો મળી રહે પાટવાની તારે સાયકલનો
એટલે
લાવશો બે દાચે. હા,
જાતે કોણ લાવે પણ
બીજું પંચર નહીં હોય, આર્યું દઈશ લાવે. વાયર પહેરી ગયો ને ને પેલા તમારે ટાયર નહીં હાથે પા પેલા એના
હા જશે.
લાવી દો, ચાલુ જ છે ને હાલ ચાલુ છે એટલે જતું રહ્યા ને હાલ નહીં ના ચાલે
હું
સાયકલ
સાયકલ.
નહીં. એક પંચર સારું આપણે હેરાન થવાનું તો નહીં કરવાનું નહીં, સાચી વાત ને?
ચલો, આપણા ગાડીને ટાયરની હવા પૂરાઈ ગઈ. કરણ, હે પૂરાઈ ગઈ ને? કમ્પ્લીટ થઈ ગઈ. મિત્રો, આઠ વાગ્યા સુધી ખુલ્લું છે સાંજે સાંપરા ગામની અંદર. તો કોઈ બી જગ્યાએ તમે કોઈ બી ગામના હોય તો સાંજે આઠ વાગ્યા સુધી આ ચાલુ જ હોય છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે હવે અમે પંચર કરાવીને ઘેર હેડા છીએ. તો જેને પણ પંચર પડ્યું હોય તો અમારા જૂના પરામાં તમે પંચર કરાવી શકો છો. અમે પંચર કરાવી દીધું છે, ટાયરે ટાયરમાં હવા પુરાઈ દીધી અને હવે અમે ઘેર જઈએ છીએ.
પંચરમાં પડ્યું બહાર પડી ગયું.
પંચર વાયર થઈ ગયો તો
હેડ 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 આટલો આપણો બ્લોગ પૂરો. આ અમારા ગામ બતાવી ગોમ તળાવ
ચાલુ રાખો. મિત્રો, આ છે અમારું તળાવ. ખાડા ખાડા છે. પાણી ભરાય.
તળાવ તમામ સર્કલમાં
મિત્રો, પેલી સ્કૂલ દેખાય એ મારી છે, એમાં હું અભ્યાસ કરું છું. ત્યાં બધા નેનપણીયા છે ઘણા બધા. હોસ્ટેલ. એ ચોપો બતાવું. આ દિવાલ પાડી.
હા, એમાં સ્કૂલ
અરે ઝોપો છે અને પેલી અમારી સ્કૂલ છે, હાઈસ્કૂલ મોટી બધી.
તો તમારે રોજ ભણવા આવે ને?
હાલ તો રજા હોય છે, હવે ખુલશી.
હા, બંધ.
મિત્રો, આ અમારું ગામ છે, તમે જોઈ શકો છો. ઓય કોકના વિવાહથી મંડપ વધેલો છે. અને અહીં હા
આ મંદિરે તને જાવ ને અમારો ચોરો.
મારો કાળકામાનું મંદિર, કુળદેવીનું. જુઓ તમે, પતરા ઉપર વરસી. આ સાઈડ ઝોપો,
તો વહેલા આઠ વાગી ગયા હતા પંચર કરવા, અને અત્યારે કાલ રાતે વાવાઝોડું આવ્યું હતું એટલે અમારે આ શેતુડી પડી ગઈ હતી, એટલે અમે કાપી દીધી. તેમાં છોટું કાપે છે, બીજા તો ડાળા નમી ગયા છે, જોઈ શકો. આ બે ત્રણ ડાળા કાપ્યા ને પેલી મકા બાજરી એટલે એ મકા કાપ્યા નથી.
એવું
એમાં છોટું કાપે છે, એનાથી કોઈ કપાતું નહીં, પણ હવે મારે મંડવું પડશે.
કપા કેમ ના કપા?
વહેલા ઉઠ્યા એટલે બાઇકને જોયું તો પંચર પડેલું.
આગળ જો.
હમ હમ.
<laughs>